આપણી ગુજરાતી ફેમસ fada lapsi બનાવવા માટે પરફેક્ટ માપ અને પરફેક્ટ રીત બંને જરૂરી છે. અને જો તમે આ રીતે fada lapsi બનાવશો તો 100% તમારી fada lapsi એકદમ પરફેક્ટ જ બનશે. અને જો હજુ સુધી તમે fada lapsi એક પણ વખત નથી બનાવી અને આ રેસીપી જોઈને પહેલી જ વખત જો તમે fada lapsi બનાવતા હશો તો પણ તમે આ fada lapsi બનાવવામાં ક્યારેય ફેલ નહીં થાઓ. અને આ રીતે બનેલી લાપસી લોચા જેવી ના થતા આ લાપસીનો એકે એક દાણો છૂટો છૂટો રહેશે અને સાથે નરમ પણ એટલી બનશે કે મોંમાં મૂકતા જ ઓગળી જશે. તો ચાલો પરફેક્ટ માપ સાથે આ ફાડા લાપસીને કેવી રીતે બનાવવાની છે તે જોઈ લઈએ. તો એની માટે આપણે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનો માપ સેટ કરી લઈશું અને એ જ વાટકીના માપે એક વાટકી આપણે આ જે લાપસીના ફાડા આવે છે તે લઈ લઈશું. અને આ ફાડા તમને કરિયાણાવાળાના ત્યાં સહેલાઈથી મળી જશે. તો ઉપર સુધી બરાબર લેવલ કરીને એક વાટકી ભરીને આપણે લાપસીના ફાડા લેવાના છે. અને આજે આપણે આ લાપસી ગોળવાળી બનાવી રહ્યા છે. અને થોડા મહિના પહેલાં મેં ખાંડવાળી લાપસીની પણ રેસીપી તમારી સાથે શેર કરી હતી અને જે તમે બધાએ ખૂબ જ પસંદ કરી હતી. તો આજે આપણે પરફેક્ટ માપ સાથે ગોળવાળી લાપસી બનાવીએ છીએ, જે પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો એની માટે મેં એક વાટકી દેશી ગોળ લઈ લીધો છે અને હવે આપણે પોણી વાટકી ઘી લઈ લઈશું. તો પરફેક્ટ માપ જોઈએ તો એક વાટકી આપણે જે લાપસી માટેના ફાડા આવે છે તે લીધા છે, એક વાટકી ગોળ લીધો છે અને મીઠાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી પણ કરી શકો છો. અને પોણી વાટકી આપણે ઘી લીધું છે. હવે સાથે સાથે આપણે પાણીનો પણ માપ જોઈ લઈએ. તો એક વાટકી લાપસીના ફાડા હોય તો એની સામે આપણે 2.75 વાટકી ભરીને પાણી લેવાનું છે. તો ચાલો બધી સામગ્રીના માપ આપણે જોઈ લીધા છે. તો હવે લાપસી બનાવવાનું શરૂ કરીએ. તો પ્રેશર કૂકરમાં સૌથી પહેલાં તો આપણે ઘી લઈ લઈશું અને ઘી હલકું ગરમ થાય ત્યારબાદ આમાં આપણે 3 લવિંગ અને એક તજનો ટુકડો નાખીશું. તો જ્યારે પણ આપણે લાપસી બનાવીએ ત્યારે આ રીતે આપણે ઘીમાં તજ અને લવિંગ નાખીએ છીએ તો આનો એક માઇલ્ડ ટેસ્ટ લાપસીમાં ખૂબ જ સારો આવે છે. તો જો તમે લાપસી બનાવતી વખતે તજ અને લવિંગ આ રીતે ના નાખતા હોય તો એક વખત આ રીતે નાખીને જરૂરથી જોજો. તો ઘીમાં તજ અને લવિંગની ખુશ્બુ સરસ આવી જાય ત્યારબાદ આમાં આપણે લાપસીના ફાડા નાખી દઈએ અને ગેસની ફ્લેમને આપણે એકદમ જ સ્લો રાખવાની છે અને ઘીમાં આપણે ફાડાને સુગંધ આવે ત્યાં સુધી શેકવાના છે. તો જો ફાડા ઘીમાં સરસ રીતે શેકાયા હશે તો ફાડા પાણી સરસ શોષી પણ લેશે અને લાપસી બન્યા પછી લાપસીના દાણા એક એક છૂટા છૂટા રહેશે અને સાથે નરમ પણ થશે. અને લાપસી બનાવતી વખતે જ્યારે આપણે ફાડા શેકીએ ત્યારે આ જ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે કે ફાડાને આપણે હાઈ ફ્લેમ પર નથી શેકવાના, એકદમ સ્લો ફ્લેમ પર જ આને શેકવાના છે. જો તમે હાઈ ફ્લેમ પર કે મીડિયમ ફ્લેમ પર જ ફાડાને શેકશો તો ઉપરથી આપણા ફાડા જલ્દીથી શેકાઈને કડક થઈ જશે, પણ અંદર સુધી બરાબર નહીં શેકાય. તો જો સ્લો ફ્લેમ પર 7થી 8 મિનિટ મેં ફાડાને શેકી લીધા છે અને ફાડાનો તમે કલર પણ જોઈ શકો છો કે ચેન્જ થઈ ગયો છે. તો ફાડા આ રીતે સરસ શેકાઈને સુગંધ આવવા લાગે ત્યારબાદ આમાં આપણે ડ્રાયફ્રૂટ્સ નાખીશું, જેમાં મેં કાજુ, બદામ, કિસમિસ અને સૂકા કોપરાને લાંબા પીસમાં કટ કરીને લીધા છે. અને તમને જે પણ ડ્રાયફ્રૂટ્સ આમાં ભાવે તે તમે આમાં લઈ શકો છો. અને લાપસીમાં મને સૂકા કોપરાનો ટેસ્ટ પસંદ છે એટલા માટે મેં આ રીતે લાંબા પીસમાં કટ કરીને એને નાખ્યું છે, પણ જો તમે ચાહો તો આને સ્કીપ પણ કરી શકો છો. અને જો લાપસીના ફાડા 7થી 8 મિનિટ શેકાય ત્યારબાદ આ રીતે આપણે ડ્રાયફ્રૂટ્સ નાખીને 1થી 2 મિનિટ માટે ફરીથી આને આપણે શેકી લઈશું, એટલે આપણા ડ્રાયફ્રૂટ્સ પણ સાથે સાથે સરસ રીતે શેકાઈ જશે. અને આ રીતે કરવાથી ડ્રાયફ્રૂટ્સને આપણે અલગથી ઘીમાં સાંતળવાની જરૂર નહીં પડે. તો જુઓ, સરસ આપણા ડ્રાયફ્રૂટ્સ શેકાઈ ગયા છે અને કિસમિસ પણ આપણી ફૂલી ગઈ છે. તો હવે આમાં આપણે પાણી નાખીશું, જે આપણે 2.75 વાટકી ભરીને લીધું હતું. અને પાણીને આપણે ઠંડુ નથી નાખવાનું, ગરમ કરીને નાખવાનું છે. તો ઘીમાં ફાડા શેકાયા પછી આ રીતે તમે પાણી ગરમ કરીને નાખશો તો લાપસી બન્યા પછી ફાડા આપણા ચવડ કે કડક નહીં થાય અને સરસ નરમ અને સોફ્ટ રહેશે. અને આમાં જ્યારે તમે પાણી નાખો ત્યારે જાળવીને નાખવું, કારણ કે કૂકરમાં શેકાયેલા ફાડા પણ આપણા એકદમ ગરમ હોય છે અને પાણી પણ આપણું ગરમ હોય છે, તો પાણી નાખતી વખતે એની વરાળ તમને હાથે દાઝી શકે છે. તો જો ગરમ પાણી નાખીએ એટલે તરત જ પાણી આ રીતે ઉકળવા લાગશે. તો હવે કૂકરનું ઢાંકણ બંધ કરી હાઈ ફ્લેમ પર 1 સીટી અને સ્લો ફ્લેમ પર 3 સીટી આની બોલાવી લઈશું. અને ગેસ બંધ કર્યા પછી કૂકરમાં રહેલું પ્રેશર એની જાતે જ રિલીઝ થઈ જાય ત્યારબાદ આપણે ઢાંકણ ખોલીશું અને એકવાર હળવે હાથે આ રીતે હલાવી લઈશું. તો જુઓ, ફાડા આપણા સરસ ફૂલીને ડબલ થઈ ગયા છે અને 100% આ સરસ કૂક થઈ ગયા છે. જો આ ટાઈમે તમને એમ લાગે કે ફાડા આપણા કાચા છે તો ફરીથી ઢાંકણ બંધ કરીને આની એક સીટી આપણે બોલાવી લેવાની છે, કારણ કે જો ફાડા કાચા હશે અને આમાં આપણે ગોળ નાખી દઈશું તો ગોળની ચાસણી થશે એટલે ફાડા આપણા વધારે કડક અને ચવડ થઈ જશે. તેટલા માટે ફાડા આ રીતે આપણા 100% કૂક થઈ જવા જોઈએ. અને આ રીતે ચેક કરો તો આંગળીમાં સરસ મેશ થવા જોઈએ. તો ચાલો હવે ફરીથી આપણે ગેસ ચાલુ કરી ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દઈશું અને હવે આપણે જે ગોળ લીધો હતો તે આમાં નાખી દઈશું. અને આ મેં દેશી ગોળ લીધો છે, જો તમે ચાહો તો કોલ્હાપુરી ગોળ પણ આમાં નાખી શકો છો. હવે સાથે જ આપણે અડધી ચમચી ઇલાયચી પાવડર નાખીશું અને આ રીતે છીણી પર થોડું જાયફળ છીણીને આમાં નાખી દઈશું. તો જાયફળનો ટેસ્ટ પણ લાપસીમાં ખૂબ જ સારો આવે છે, તો એ પણ તમારે જરૂરથી નાખવું. તો ચાલો હવે બધું આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈએ. અને જો અમે એક વાટકી લાપસીના ફાડાની સામે એક વાટકી ગોળ લીધો છે, પણ મીઠાશ તમે તમારા ટેસ્ટ મુજબ આમાં વધુ કે ઓછી કરી શકો છો. જો તમે ઓછું મીઠું ખાતા હોય તો તમે આમાં પોણી વાટકી ગોળ પણ નાખી શકો છો. અને જો તમને ખાંડવાળી લાપસી ભાવતી હોય તો આ સમયે તમારે ગોળની જગ્યાએ ખાંડ નાખી દેવી. તો જો 1થી 2 મિનિટ મેં આને સારી રીતે હલાવીને મિક્સ કરી લીધું છે અને આપણો ગોળ પણ સરસ ઓગળી ગયો છે. તો આ રીતે આપણો ગોળ સરસ મેલ્ટ થઈ જાય ત્યારબાદ ફરીથી આપણે કૂકરનું ઢાંકણ બંધ કરી એકદમ ધીમી આંચ પર એક સીટી આની બોલાવી લઈશું, જેથી ગોળનું જેટલું પણ પાણી છૂટશે તે બધું ફાડાની અંદર એબ્ઝોર્વ થઈ જશે. તો એક સીટી આવી જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને એની જાતે જ આપણે કૂકરનું પ્રેશર રિલીઝ થવા દઈશું. તો આ રીતે ચેક કરી અને પ્રેશર બધું રિલીઝ થઈ જાય ત્યારબાદ આપણે ઢાંકણ ખોલીશું અને એકવાર આપણે લાપસીને હલાવી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી અને એકદમ પરફેક્ટ આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે.
તો ચાલો ગરમા ગરમ લાપસીને આપણે સર્વ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ આપણી ગુજરાતી ટ્રેડિશનલ લાપસી બની છે. અને આ રીતે બનેલી લાપસીનો એક એક દાણો છૂટો અને ખાવામાં એકદમ પોચો બનશે. તો તમે પણ આ રીતે એક વખત ગોળવાળી ફાડા લાપસી જરૂરથી બનાવીને જોજો. અને જો તમને આજની રેસીપી ગમી હોય, યુઝફુલ લાગી હોય તો પણ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને આ રીતે લાપસી બનાવ્યા પછી તમારી લાપસી કેવી બની એ પણ જરૂરથી જણાવજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે જો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારી આવી જ દરેક અવનવી રેસીપીના વીડિયો તમને મળતા રહે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.